તો ગુજરાત પ્રોહિબિશન એક્ટના ભાગોની બંધારણીય માન્યતાઓને હાઈકોર્ટમાં પડકારાઈ છે પરફ્યુમ ઉત્પાદકોએ ગુજરાત સરકારની દખલગીરીને ચેલેન્જ કરી છે પ્રોહિબિશન વિભાગે એકમોને પ્રોડક્શન બંધ કરવા દબાણ કરી દસ એકમો પાસે સુપરવિઝન ફી માંગી હોવાનો આરોપ લગાવ્યો છે ઔદ્યોગિક આલ્કોહોલનો ઉપયોગ કરતા પરફ્યુમ ઉત્પાદકોએ હાઈકોર્ટમાં અરજી કરી છે જેમાં ગુજરાત સરકારના પ્રોહિબિશન અને એક્સાઇઝ વિભાગની સુપરવિઝન ફી મંગાઈ રહી હોવાની દલીલ કરાઈ છે જે આલ્કોહોલ હ્યુમન કન્ઝપ્શન નથી તે આલ્કોહોલનો ઉપયોગ પરફ્યુમ બનાવવાના કાચા માલ તરીકે કરાય છે તેવી રજૂઆત કરવામાં આવી ત્યારે હાઇકોર્ટે આ કેસમાં કેન્દ્રને પ્રતિવાદી બનાવવાની સાથે રાજ્ય સરકારને જવાબ રજૂ કરવા આદેશ કર્યો છે આ મામલે વધુ સુનાવણી આગામી અઠવાડિયે હાથ ધરાશે તો મહત્વનું છે કે એકમોના પ્રોડક્શન બંધ કરવા માટે દબાણનો આરોપ લગાવવામાં આવ્યો છે દસ એકમો પાસે સુપરવિઝન ફી માંગ્યાનો આરોપ છે તો મહત્વનું છે કે ગેસના પ્રતિવાદી બનવા કોર્ટનો આદેશ છે કેન્દ્રને આદેશ કરવામાં આવ્યો છે રાજ્ય સરકારને જવાબ રજૂ કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે તો વડોદરામાં સ્ટેન્ડિંગ કમિટીની ઓફિસમાં ચેરમેન અને કોર્પોરેટર વચ્ચે તળાફડી થઈ હતી સોસાયટીઓમાં કાળું પાણી આવતું હોવાની ફરિયાદ મુદ્દે બોલાચાલી થઈ હતી કાઉન્સિલ જાગૃતિ કાકાએ વિસ્તારની સમસ્યાની રજૂઆત કરી હતી તો સ્ટેન્ડિંગ કમિટીની ઓફિસમાં બોલાચાલીના દ્રશ્યો સામે આવ્યા હતા ઉલ્લેખનીય છે સ્થાયી સમિતિના કામો મંજૂર નહીં થવા દેવા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે તો પાણીની સમસ્યા મામલે રજૂઆત કરવા ગયા હતા તે સમયે આ દ્રશ્યો સામે આવ્યા આગળ વાત કરીએ તો અનોખા અંદાજમાં ચા બનાવીને જાણીતા બનેલા સોશિયલ મીડિયા સ્ટાર ડોલી ચાયવાલાએ સુરતની મુલાકાત લીધી હતી તો મોટી સંખ્યામાં લોકો પણ તેમને જોવા માટે પહોંચ્યા હતા સાથે જ ડોલીએ કમિશનર કચેરીની પણ મુલાકાત લીધી હતી કમિશનર કચેરીમાં પણ ડોલી ચાયવાલા પાંચ પાંચ બાઉન્સરની સાથે પહોંચ્યો આખરી ટ્રેનિંગ લીધેલા પોલીસકર્મીઓ વચ્ચે પણ ટ્રેનિંગ વગરના બાઉન્સર્સ જોવા મળ્યા હતા તો સાથે જ ડ્રગ્સથી દૂર રહેવા માટે યુવાનોને અપીલ પણ કરી હતી તો ડોલીના બાઉન્સર્સની સાથે ઘર્ષણની ઘટના પણ સામે આવી હતી नमस्ते सूरत मैं हूँ नागपुर का डोली चाय वाला आपके शहर में आया हूँ पहली बार सूरत में सूरत शहर पुलिस आप ड्रग्स के खिलाफ बहुत अच्छा काम कर रहे हैं आप सभी से रिक्वेस्ट है कि आप ड्रग्स वगैरह मत लीजिए और पुलिस को सहयोग कीजिए ड्रग्स आपके और आपके परिवार के लिए हानिकारक है से नू टू ड्रग्स जय हिंद तो गिर सोमनाथ ना वेरावड़ में खतरनाक कोबरा साप ट्रांसफॉर्मर पेटी में घुसी गयो राजमहल रोड पर वीच फॉल्ट सर्जाता कर्मचारियों ट्रांसफॉर्मर नीचे ફ્યુઝની પેટી ખોલી જેમાંથી મોટો કોબરા સાપર જેને લઈને વીજ કર્મચારીઓ સ્નેક કેચર કોબરાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું વીજ ટ્રાન્સફોર્મરમાં સાપ હોવાની જાણ થતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને રોડ પર ટ્રાફિક જામ થઈ ગયો હતો તો સાપ પકડવામાં આવી જતા વીજ કર્મચારીઓ અને રાહદારીઓએ રાહતનો શ્વાસ લીધો હતો તો કામ કરવા માટે આવેલ હતા પેટી ખોલીતા કોબરા નાખ જો હવે પછી પકડોવાળાને બોલાવ્યા અમે પછી બાયા હા બાવર બંધ કરો આ ઢેરી સાપ છે કોબરા જાતિનો સાપ છે અને બહુ આની અંદર ઢેર આવે એટલે આ ધીમીવાળાનું કામ રોકાયેલું હતું પહેલાં તો આપણી બાઇક હોય ને તો સવારને નીકળો તો થોડુંક લીવર દઈને એને સ્ટાર્ટ કરવાની જેથી કરીને બાઇકની અંદર હતી એને વધારે આ પ્રકારના સાપના કેસ બને અને તમારા ઘરની આજુબાજુમાં ઢોખાઈ રાખવાની જેથી કરીને સાપ અંદર ન આવે तो न्यूज़ 18 नेटवर्क ने वन ट्री पहल में अपनी साथ जोड़ा है गुजरात के मुख्यमंत्री भूपेंद्र पटेल आज पूरा विश्व ग्लोबल वार्मिंग की चुनौती का सामना कर रहा है न्यूज़ 18 नेटवर्क ने इस चुनौती से निपटने वन ट्री प्रोजेक्ट की सराहनीय पहल की है हमारे लोकप्रिय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी ने देशवासियों को अधिक से अधिक पेड़ लगाने प्रेरित किया है हमें अपने पर्यावरण को बचाने के लिए पेड़ लगाना बहुत ही जरूरी है आने वाली पीढ़ी को एक स्वच्छ और सुंदर वातावरण देना हम सबका दायित्व ही नहीं जिम्मेदारी भी है मैं सभी नागरिकों से अनुरोध करना चाहूँगा कि न्यूज़ एटीन नेटवर्क से इस पहल को अभियान में बढ़ चढ़कर सहयोग करें, कम से कम एक पेड़ जरूर लगाए परेशान વેરાવળમાં ધોધમાર વરસાદના કારણે મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ સટ્ટા બજાર સુભાસ રોડ લોહાણા હોસ્પિટલ રોડ તપેશ્વર રોડ સહિતની બજારોમાં પાણી ભરાયા ભારે વરસાદના કારણે તપેશ્વર મહાદેવના મંદિરમાં પણ પાણી ધુસ્યા ગીર સોમનાથના વેરાવળ તાલાલામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી વીજળીના કડાકા સાથે પડ્યો ધોધમાર વરસાદ શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ ગીર સોમનાથ જિલ્લામાં વરસાદી માહોલ સૌથી વધુ વેરાવળમાં પાંચ ઇંચથી વધુ વરસાદ વરસ્યો સુત્રાપાડામાં બે ઇંચ ગીર ગઢડા તાલાલામાં ઇંચ વરસાદ નોંધાયો અને તાલાલાના વિસ્તારોમાં વોકડા વહેતા થયા વરસાદે તંત્રની મોન્સૂન કામગીરીની પોલ ખોલી વિસ્તારમાં ગરનાળામાં હજુ ભરાયા છે વરસાદી પાણી ગરનાળામાં પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં વરસાદના લીધે સોમવારે ગરનાળું કરાયું હતું બંધ ભરૂચના નેત્રંગમાં ધોધમાર વરસાદ બાદ નદી નાળામાં નવા નીર નેત્રંગના ધાણીકુંટ ગામે આવેલા ધોધના આકાશી દ્રશ્યો સામે આવ્યા ધાણીકુંટ ગામના સૌંદર્ય સાથે રોમપોલ ધોધ ઓવરફ્લો ધાણીકુંટ ધોધમાં પાણીનો પ્રચંડ પ્રવાહ જોવા મળ્યો પ્રકૃતિ સોળે કળાએ ખીલી હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા વરસાદથી રોમપોલ ધોધ ઓવરફ્લો થતા સોળે કળાએ ખીલી ઉઠ્યો સાબરકાંઠાના ઉપરવાસમાં ભારે વરસાદ લઈને વિજયનગરની નદીઓમાં થઈ પાણીની આવક પૂર્ણિયા શીલા અને હેરમાતા નદીઓમાં નદીમાં પાણીની આવક થતા ખેડૂતોમાં ખુશી વ્યાપી રાજસ્થાનના હર્ષાવાડા બેડા રાણી સહિતના ગામો તેમજ વિજયનગરમાં ભારે વરસાદ લઈને નદીઓ બંને કાઢી નમસ્કાર આપ જોઈ રહ્યા છો ગુજરાત સાથે લંબા બાદ દ્વારકા પંતકમાં ફરી મેઘ સવારી આવી પહોંચી છે. વહેલી સવારથી દ્વારકા, જામખંભાળિયા, કલ્યાણપુર સહિતના પંતકમાં મેઘરાજાએ પધરામણી કરી હતી. મેઘરાજાએ ગનત્રીની કલ્લાકોમાં જ પાંચ ઇંચ જેટલું પાણી વરસાવી દીધા આ પંતકમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. કલ્યાણપુર અને ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા નદીઓનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. નદી નાળા ઉછલકઈ ગયા. મોટા અસોટા ગામે ધોધમાર વરસાદ ખાબકતા ખેડૂતના ખેતરો પાણીમાં તરબોળ થયા.

બાઇક પકડ્યું છતાં તે પાણીના તાણમાં તણાઈ ગયું બાઇક સવારોને સામી કાંઠે આવતા આવતા ભરસેવો છૂટી ગયો કલ્યાણપુર તાલુકાના મોટા અસોટાના દ્રશ્યો જુઓ અહીં આકાશમાંથી અંધાધાર વરસાદ ખાબકતા ગામના રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા ધોધમાર વરસાદના કારણે રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા ભારે વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર જામખંભાળિયામાં સવાર સવારમાં વરસાદે કરી પધરામણી રોડ થયા પાણી પાણી જામખંભાળિયામાં બે ત્રણ દિવસના વિરામ બાદ મંગળવારે સવાર સવારમાં મેઘરાજાએ મેઘરાજા પધરામણી કરી જામખંભાળિયામાં ખંભાળિયા જમાવટ કરતા રોડ પાણી પાણી થઈ ગયા હતા જામખંભાળિયામાં ધોધમાર વરસાદ પડતા જળબંબાકાર ની સ્થિતિનું નિર્માણ થયું શહેરના નગર ગેટ ચાર રસ્તા જોધપુર ગેટ સહિતના મુખ્ય માર્ગો પર પાણી વહેતા થયા વહેલી સવારે ખાબકેલા વરસાદથી અનેક રસ્તાઓ પાણી પાણી થયા તો વિરામ બાદ વરસાદે એન્ટ્રી મારતા ખેડૂતો ખુશ થયા ખેતરોમાં ઊભા પાક પર જાણે કાચું સોનું વરસ્યું હોય તેવું લાગ્યું

રોડ પર નદી વહેતી હોય એવા દ્રશ્યો છે વેરાવળના અહીં બે કલાકમાં પાંચ ઇંચ વરસાદથી વેરાવળની બજારો નદી બની ગઈ મેઘરાજાએ ટી ટ્વેન્ટી ની વેરાવળના હાલ બેહાલ થઈ ગયા વેરાવળની મુખ્ય બજારોમાં જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા અનરાધાર વરસાદથી વેરાવળની મુખ્ય બજાર પાણીમાં ડૂબી ગઈ પાણી ભરાતા વેપારીઓના જીવ તાળવે ચોંટી ગયા ગીર સોમનાથમાં વેરાવળ શહેરના મુખ્ય માર્ગો પર પાણી ભરાતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા શહેરમાં સટ્ટા બજાર સુભાષ રોડ લુહાણા હોસ્પિટલ રોડ તપેશ્વર રોડ સહિતની બજારોમાં ગોઠણ પાણી ભરાઈ ગયા ભારે વરસાદના કારણે તપેશ્વર મહાદેવના મંદિરમાં પણ પાણી ઘૂસી ગયા આ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર વિસ્તારમાં વરસાદ થી સોમનાથ મંદિર પર જાણે વરુણદેવ જળાભિષેક કરતા હોય તેવો જોવા મળ્યો જૂનાગઢના વરસાદ વરસ્યો હતો ખેડૂતોને પાકમાં પાણીની જરૂરિયાત સમયે વરસાદ શરૂ થતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો રાજકોટ ધોરાજી પણ થોડા વરસાદમાં પાણી પાણી થઈ ગયું સામાન્ય વરસાદમાં શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા તો કચ્છમાં પણ વરસાદે જમાવટ કરી ભારે ગરમીની

છેલ્લા કેટલાક દિવસોથી લોકો અસહ્ય ગરમીથી બફાતા હતા ત્યારે સવારે મેઘ સવારી આવી પહોંચતા લોકોને ગરમીથી રાહત મળી જૂનાગઢ જિલ્લાના માણાવદર માળિયા હાટીના માંગરોળમાં વરસાદે રમઝટ બોલાવી માણાવદર અને માળિયાહાટીનામાં હાટીનામાં એક ઇંચ વરસાદ નોંધાયો ધોધમાર વરસાદ પડતા રસ્તા પરથી વરસાદી પાણી વહેતા થયા જેતપુર અને ધોરાજીમાં પણ કાળાડીમાંગ વાદળોએ બપોર થતા થતા હેત વરસાવ્યું ગાજવીજ સાથે જેતપુર પંથકમાં વરસાદ તૂટી પડતા ખેડૂતો ખુશખુશ થયા આ તરફ સવારથી વાદળછાયું વાતાવરણ વચ્ચે વરસાદ પડ્યો વરસાદને કારણે ભારે ગરમાવામાંથી લોકોને રાહત મળી ભાવનગરના પાલીધણા ખાતે શેત્રુંજી ડેમમાં નવા નીરની આવક થઈ અમરેલી જિલ્લામાં વરસાદથી પાણીની આવક વધી હાલ શેત્રુંજી ડેમમાં આઠ હજાર એકસો સત્તર ક્યુસેક પાણીની આવક શરૂ છેત્રુંજી ડેમની સપાટી ઓગણીસ ફૂટ દસ ઇંચ પર પહોંચી તો સાબરકાંઠા ઉપરવાસમાં વરસાદથી વિજયનગરની નદીઓમાં પાણીની આવક થઈ રાજસ્થાનમાં સારા વરસાદના પગલે નદીઓમાં પૂર આવ્યું છે પુણ્ય શીલા હેરમાતા નદી બે કાંઠે વહી છે નદીઓમાં ઘોડાપુર આવતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે પૂર જોવા પણ લોકો ઉમટી પડ્યા હતા